નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં આપણે જાણીશું સૌપ્રથમ વિશ્વ રેડિયો દિવસ વિશે. સમગ્ર વિશ્વમાં રેડિયોની લોકપ્રિયતા જાળવી રાખવા અને તેના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે સંયુક્ત રાષ્ટ્ર યુએન દ્વારા દર વર્ષે 13 ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા રેડિયો સેવાની શરૂઆત 13 ફેબ્રુઆરી 1946ના રોજ કરવામાં આવી હતી. આ સેવા શરૂઆતના પ્રતિકરૂપે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ રેડિયો દિવસ 2024ની theme Radio a century informing, entertaining and educating છે. વર્ષ 2011ના UNESCO, United Nations Educational, Scientific and Cultural ઓર્ગેનાઇઝેશનના સામાન્ય સંમેલન દરમિયાન 13 ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસના રૂપમાં ઉજવવા અંગેની જાહેરાત કરવામાં આવી હતી. પ્રથમ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી 13 ફેબ્રુઆરી 2012ના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ બીજા ક્રમાંકે આપણે જાણીશું રાષ્ટ્રીય મહિલા દિવસ, નેશનલ વુમન્સ ડે વિશે. The Nightingale of India અથવા ભારતની કોકિલા તરીકે સુપ્રસિદ્ધ એવા સરોજિની નાયડુની જન્મજયંતિની યાદમાં દર વર્ષે 13 ફેબ્રુઆરીએ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. મહિલાઓની આર્થિક, સાંસ્કૃતિક અને રાજકીય સિદ્ધિઓને બિરદાવવા માટે રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. સરોજિની નાયડુનો જન્મ 13 ફેબ્રુઆરી 1879ના રોજ હૈદરાબાદ ખાતે થયો હતો. તેઓ વર્ષ 1925માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આઈએનસીના પ્રમુખ બનનાર પ્રથમ ભારતીય મહિલા હતા. તેઓ બંધારણ સભાના મહિલા સભ્યોમાંના એક હતા. ભારતની આઝાદી પછી તેણીને સંયુક્ત પ્રાંત, વર્તમાન ઉત્તર પ્રદેશના પ્રથમ મહિલા રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને આ સાથે જ તેઓ સ્વતંત્ર ભારતના કોઈપણ રાજ્યના રાજ્યપાલ તરીકે નિયુક્ત થનાર પ્રથમ મહિલા બન્યા હતા. તેણી કવયિત્રી પણ હતા અને ગોલ્ડન થ્રેશોલ્ડ તેમનો પ્રથમ કવિતા સંગ્રહ છે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.